ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે આવી છે. જેમાં વીજ કંપનીનો વીજ વાયર 3થી 4 ફૂટ નીચે આવી જતા બકરા ચરાવવા ગયેલ 9 વર્ષ બાળકનું વીજ કરંટ લાગતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. જેમાં તેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અપાઈ હતી. પરિવારજનો વીજ કંપનીની હાય હાય બોલાવી વહેલી તકે કામગીરી કરવાની માંગ કરી. આમોદ નગરના શાંતિનગરમાં રહેતા 9 વર્ષીય વિષ્ણુ ખોડાભાઈ વસાવા નામનો બાળક બકરા ચરાવવા માટે ગયો હતો. આ સમયે તે ખેતરમાં નહેરના રસ્તા નજીકથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ત્યાંથી પસાર થતી વીજ કંપનીનો વીજ વાયર લગભગ 3થી 4 ફૂટ નીચે આવી ગયો હતો. વિષ્ણુ વસાવાનો હાથ વીજ વાયરને અડી જતા તેને જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા જ છોકરાએ બૂમાબૂમ કરતા ત્યાં પશુઓ ચરાવતા રાજુ ભરવાડે તેને જોતા જ તાત્કાલિક દોડી આવી હિંમત દાખવી તેની પાસેના ડાંગ વડે વીજ તાર સાથે ચોંટેલા છોકરાને છૂટો કરીને બાળકનો જીવ બચાવી લીધો હતો. જોકે આ ઘટનામાં વિષ્ણુનો હાથ અને બગલના ભાગે ગંભીર રીતે દાઝી ગયો હતો અને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અંગે ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે બાળકના દાદી સોમીબેને આમોદ વીજ કંપની દ્વારા વહેલામાં વહેલી તકે આ વાયરને ઊંચા કરવામાં આવે, નહીં તો કોઈ મોટી